Gujaratમાં અતિશય ભારે વરસાદ અમુક જિલ્લાઓમાં પડી રહ્યો છે. હજુ આગામી અડતાલીસ કલાક સુધી હવામાન વિભાગે અનેક જિલ્લાઓમાં રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ આપેલા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ કાકાની આગાહી પણ કંઈક એવું કહે છે, હવામાન વિભાગની આગાહી પણ કંઈક એવી છે. પહેલા હવામાન વિભાગની જે લેટેસ્ટ આગાહી છે એ પ્રમાણે તમે જુઓ કે સવારે આપણે જ્યારે વેધર એનાલિસિસ કર્યું ત્યારે આ બધા જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ હતા, જે અત્યારે રેડ થઈ ગયા છે. મહીસાગર, દાહોદ, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યા છે. ઓરેન્જ એલર્ટ સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, છોટાઉદેપુર, તાપી, ડાંગ, ભાવનગર અને અમરેલીમાં ઓરેન્જ એલર્ટ છે. બાકીના વિસ્તારોમાં ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, મહેસાણા, પાટણ અને બનાસકાંઠામાં યલો એલર્ટ છે. એટલે અતિશય ભારે વરસાદ અહીંયા પડવાની સંભાવના રાત સુધીમાં છે, જ્યાં રેડ એલર્ટ છે. બાકીના વિસ્તારોમાં ભારે વરસાદ, સામાન્યથી મધ્યમ વરસાદ જ્યાં યલો એલર્ટ છે. પચીસ તારીખે સ્થિતિ બદલાઈ જશે. આ જેટલા પણ વિસ્તારોમાં જ્યાં રેડ એલર્ટ હતા ત્યાં અત્યારે ઓરેન્જ એલર્ટ કરી દીધા છે. સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ છે. ગાંધીનગર, ખેડા, આણંદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, બોટાદ, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં યલો એલર્ટ છે. ભારે વરસાદની આગાહી છે. ગાજવીજ સાથેનો વરસાદ પડવાનો છે. દક્ષિણ ગુજરાત અને મધ્ય મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓએ અત્યારે ખૂબ સાવચેત રહેવાનું છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આ વરસાદ એ સત્યાવીસ તારીખ સુધી યથાવત રહેવાનો છે. એટલે ચોવીસ તારીખથી સત્યાવીસ તારીખ સુધી બધાએ ખૂબ સાવચેત રહેવાનું છે. સાથે જ જે આગળના બીજા રાઉન્ડ હશે એ પણ ભારે વરસાદ સાથે આવશે. એટલે ગુજરાતમાં ચોમાસું સોળ તારીખે પ્રવેશ્યું અને એના પછી સતત ભારે વરસાદ પડી રહ્યા છે. હજુ અનેક જિલ્લાઓએ સાવચેત રહેવાનું છે, કારણ કે દક્ષિણ ગુજરાતના બહુ જ બધા વિસ્તારો એવા છે જ્યાં અતિ ભારે વરસાદને કારણે જનજીવન ખોરવાઈ ગયું છે. એ બધા જ જિલ્લાઓએ સાવચેત રહેવાનું છે જ્યાં ખૂબ વધારે વરસાદ અત્યારે પડી રહ્યો છે. બાકીના વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડવાનો છે. બાકી માહિતી જે પણ હવામાન વિભાગ આપતા રહેશે તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે હવામાન નિષ્ણાંત, હવામાન વિભાગ શું કહી રહ્યા છે તેમને સાંભળીએ.
ભારે વરસાદની સ્થિતિ હવે રહેશે. મોન્સૂન ધરી લગભગ મધ્યપ્રદેશના નીચેના ભાગમાં આવી છે, એટલે પચીસ જૂનથી ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગમાં ભારે અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, કચ્છના વગેરે ભાગમાં પણ વરસાદ થશે. અને લગભગ છવ્વીસમી જૂનથી ફરી એક બંગાળ ઉપસાગરમાં સિસ્ટમ પર સિસ્ટમ બને છે, જેના લીધે ત્રીસમી જૂન સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
જેમાં ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં અતિભારે વરસાદ થવાની શક્યતા છે અને સૌરાષ્ટ્રના ભાગોમાં પણ અતિભારે વરસાદ થવાની શક્યતા છે. પરંતુ ઉલ્લેખનીય છે કે તારીખ પહેલી, બીજી અને ત્રીજી જુલાઈમાં વરસાદની સ્થિતિ જોઈએ તો લગભગ ગંગા જમના મેદાનોમાં વરસાદની સ્થિતિ લગભગ ઘટશે અને ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં, મધ્ય ગુજરાત, લગભગ મધ્ય ગુજરાતના લગભગ વડોદરા વગેરે ભાગોમાં અને ગુજરાતના અન્ય ભાગોમાં સુરત, નવસારી, આ ઉપરાંત સાતપુરા અને છેક નીચે આહવા, ડાંગ, વલસાડ, દક્ષિણ સૌરાષ્ટ્ર, સૌરાષ્ટ્રના અન્ય ભાગ, વડોદરા, વડોદરાના કેટલાક ભાગ અને ગુજરાતના અન્ય ભાગમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં અને ગુજરાતના જે મધ્ય ગુજરાતના ભાગો અને અન્ય ગુજરાતના ભાગોમાં ભારે વરસાદથી જનધને સાચવવું, નીચાણવાળા ભાગોમાં પાણીનો ભરાવો હોય તો નિકાલ કરવો, કારણ કે વરસાદમાં અતિભારે વરસાદના વાહનો હવે એક પછી એક આવી રહ્યા છે. જુલાઈના પ્રથમ સપ્તાહ સુધી સાચવવું. ત્યારબાદ નવથી પંદર જુલાઈમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. જી.